આજે પંચાસ રોડ ખાતે મેગા ડિમોલ્યુશન ડ્રાઈવ ચાલે છે જેની અંદર આશરે બસો જેટલા મકાનો છે એ રોડની મધ્યરેખાની અંદર આવી જાય છે એટલે એમને દૂર કરીએ છીએ અગાઉ અમને નોટિસો પાઠવવામાં આવેલી પૂરતો સમય આપવામાં આવેલો અને મોટાભાગના લોકોએ પોતાનું જે સ્વૈચ્છિક રીતે ખાલી કરી દીધેલું છે અને અત્યારે આ દબાણ હટાવણી ઝુંબેશ આશરે સો જેટલા પોલીસના સ્ટાફ સાથે અને નગરપાલિકાનો પચાસ જેટલો સ્ટાફ છે સાથે સાથે માપતદારશ્રીઓ પણ છે અને એની સાથે આ પીજી વિસેલનો સ્ટાફ પણ સાથે રાખીને ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે શહેરમાં આગામી સમયમાં પણ ડિમોલિશનની કાર્યવાહી ચાલુ રહેશે કે શું જ્યાં જ્યાં દબાણ હટાવ ઝુંબેશની જરૂર છે ત્યાં સરકારના અત્યંત મહત્વના પ્રોજેક્ટ્સ આકાર લઈ રહ્યા છે ત્યાં જરૂર પડશે ત્યાં ડેમોલેશનની ડ્રાઈવ કરવામાં આવશે મોરબી જિલ્લામાં જે પંચાસર મેઇન રોડ આવેલ છે એ રોડ ઉપર જે ગેરકાયદેસર બાંધકામો હતા તે બાંધકામો નગરપાલિકા મોરબી દ્વારા નોટિસ આપવામાં આવેલ હતી જે અન્વયે કાયદેસર કાર્યવાહી ફોલો કરી અને નગરપાલિકા દ્વારા આજ રોજ બંદોબસ્તની માગણી કરવામાં આવેલ હતી જે સંદર્ભે એકસો વીસ જેટલા પોલીસ કર્મચારીઓ અને પંદર જેટલા પોલીસ અધિકારીઓનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને ડેમોલ્યુશનની કામગીરી હાલ ચાલુ છે જેમાં આશરે બસો જેટલા મકાનોનું ડેમોલ્યુશન કરવાનું છે